ના ના, કાલ વી
ફાઇનલી મિત્રો વાગી ગયા છે 7:59, એટલે 8 વાગી ગયા મિત્રો. ને એટલું એટલું વહેલા થઈ કાઢી ના આપી.
હા, આ ગળો છે, ગળો.
ગળો છે.
કપા સોટી જાય છે હાથ હારે.
એવું છે, અત્યારમાં ગળો હોય ભાઈ, આખી રહેતા હોય અને ગળો કહેવાય.
તે પણ જોઈએ કે જોઈએ જ નતા. આ હેઠામાં જઈને એ ગયા નીકળો, ગળો જ આવી ગયેલો નીકળો.
આ ભાઈ અમારે,
હે
આ હેઠા આટો ન મરે, મેલકાર આટો મરે, ફરિયાદ તારી આવી.
આ ભાઈ અમારે ઝટકા ને બીકમાં ને બીકમાં બારલી ગોટા ખેહીને વયા ગયા.
ઘેરે આવીને એમ કે બહુ પોસા હે, બહુ પોસા, એમ બહુ પોસો હે ભાઈ.
આ બધાને કપા છે ને, મેં છે ને હું જોવા આવ્યો ને મિત્રો, ત્યાં કપા આમ એટલો બધો મને આમ તવડી ગયેલો દેખાણો ને તે હું જોવા જ ન ગયો અંદર. પણ ઝટકા શરૂ હતું કે નહીં તે કાઠેલી પી જોઈને નીકળી ગયો હું. હાલો રેડી. આમ કેમ લાગ્યું ટીણા ભાઈ? મેં જોઈ.
આમ તો રેડી છે, પણ તડકો થાય ને તારે બેક રેડી થાહે.
હા, ખાવરી ગયેલું.
મારે અત્યારમાં ઘાવરી ગયેલું હોય, અત્યારે મારે ઘાવરી જ ગયેલું હોય
એ મારા ભાઈ નથી ને એટલે આજ તમે વાહે જ રહો.
એટલે વાહે ન રે. એટલે આમ તમારા ભાઈ ને મારે કઈ બહુ ઓલો નહીં, એ કઈ બહુ વીણી ન હોય, એટલે હું એને બહુ ઓલું ન રાખું. હું
હા હા હા, તમે મિત્રો જોવો ને વ્લોગમાં કોણ આગળ હોય, અમારો ભાઈ આગળ હોય.
એટલે આપણે જ તે
હા, કહી કોણ નામ છે ભાઈ?
આ ફોન અમારો છે.
આ ફોન તમારો છે, પણ મારા આજ ઓર્ડર આવ્યો તમારો વિડીયો બનાવવાનો.
એ લે, એવું છે
હા, તો કંઈક બે શબ્દ કહો તમારા વ્લોગમાં. હું તો બહુ નહીં બોલું, તમારી હાટો ફોન મોકલાવ્યો.
તો હું તો મારી હાટું મેકલાયો. તો હાલો હવે અમે વીણવા મળી છે કપા.
હા મારા ભાઈ. હા
લીધો ને 50,000 નો લીધો,
તો ભાઈ ખેડૂ ઊભા છે.
50,000 લીધો. નહીં, નવો લીધો 50,000 નો, 50,000 નો.
50,000 નો ફોન લીધો હે? લેહું લેહું અમી કારક લેહું.
અમારા દિવસ આવશે હો.
હે કપા લાટ બધો વીણીને અમી હોત લેહું.
આ એક લખાતા 41,000 નો હે આવડો હે. એક ગાડી આવશે લખાતા અહીંયા તો આવી ગઈ.
હાલો તો બધા વીણવા મીડ્યા છે.
મેં કીધું કે ના ઝાડ સડી ના.
આમ તો આ બધા અમને લેવરાવા આવ્યા. ટીણા ભાઈ તમે હોત લેવરાવા આવ્યા?
હા ભાઈ, હું તો આવું જ લેવરાવું, હું બધાને લેવરાવું.
હા
આપણે કઈ એવું નહીં, બધાને લેવરાઈ લેવાનું. હાથે ઉંદર છોડતો હોય તોય ભલે.
બધા આવ્યા ભાઈ તાર બાપા મારા છે.
વાહ, તમારી સ્પીડ.
તમારો કપા
કેટલા બધા મને લેવરાવા આવ્યા. હું થયું બેન?
કપા ઢોળાઈ ગયો મારો.
લ્યો આમ છે ભાઈ, મારી થેલી તો હતી તો અડધી જ ભરાણી. તારે સરધન તો આખી ભરાઈ ગઈ.
વાહ, એમ
ઓહો, આખી ભરાઈ ગઈ હો ભાઈ. આ થેલીઓમાં કપાત આખી આવે એ કઈ હેડ ને હુકતે મારે તો ને. ઓહો, એ આવડા સામાં પોપિયો આવ્યો. એલા કોના સામાં આવ્યો? સંગીન સાહ છે કાંઈ? એલા સંગી, એ સંગી આમ બોલે છે. પોપિયો આવશે તમારે. હા તે વાંધો ને, પાકી જ જવાના છે. એમ અમારથી નહોતો.
એમ અમર ન કરે તું કે તો ખાઈ.
માલિક વગર ન ગડાય.
એમ ના હાલે, સાહ હોય ને એને જ લેવાનો હક.
ટીણા ભી પોપિયો આવે છે
પોપિયા પોપિયા આવ્યા,
તો તમે પાડોમાં.
પોપિયા આવ્યા.
પોપિયા તો નહીં આવ્યો પણ બાંદડા તો લાટ આવ્યો હો ટીણા.
ટીણા ભી નાસ્તો કરી લીધા પછી વિડીયો ઉતાર્યો.
નાસ્તો કરી લીધા હવે તો.
હાલો કોથળી ખાલી ભલું તો ધાણી કાઢો.
નાસ્તો કર્યા પછી ઉતરાય.
હવે તો કોથળિયો પડ્યો, ભૂલાઈ ગયો વિડીયો ઉતારતા. હવે તો નાસ્તો શરૂ થયો ભાઈ અમારે ભદુ સર ને. શું લાવ્યો ભદુ?
બિસ્કીટ દે.
બિસ્કિટ ધાણી જોવા દે.
બતાય બતાય ધાણી બતાય.
મોરા ભૂંગરા.
બીજું શું લાવ્યો બતાય.
લે વાહ વાહ, અહીં લાવ એક બબલું, લાવ એક બબલું લાવ.
મિક્સર ને મિક્સર ને લાવ્યો.
ફોટો પાડ લે ઓલા પર નેટ.
હાલ લે.
ચેનલ ના કોનર આવી ગયા ભાઈ આજના. કોનર જ કહેવાય કે શું કહેવાય એ મને નથી ખબર. પણ હું જેની ચેનલમાં વિડીયો બનાવું ને હે ભાઈ, એના માલિક આવી ગયા છે. જો જો જો, આમ ચશ્મા બિશ્મા ચશ્મા લગાવો ને સર. ક્યાં નામ હે આપકા?
હરેશ મકવાણા.
હરેશ મકવાણા. જો જો, આ બેન કઈ બાજુ ઉપડા નીચાળે ઠેલો બેલો ચડાવીને મૂકવા દો હરેશભાઈ.
હા, મૂકવાનું
ઠીક, આઈફોનમાં વિડીયો બનાવો છો કે શરૂ જ છે?
છે બનાવવાનું આવી જાય. પેલો એ યાદ આવશે.
પેલો ઈ આવશે તો ભાઈ વાહેલે આપણો વારો આવશે. તો તમે સ્ટાર્ટિંગ આપેલું છે આ ચેનલમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, એ રીતનું સ્ટાર્ટિંગ આપ્યું મેં.
હા, રેડી, ભલે ને વાંધો નહીં, આવશે બીજું એ આવશે.
હા તો બીજી વાર ભાઈ, બે વાર આ ચેનલમાં સ્ટાર્ટિંગ આપશું અમે. એક સાહ પૂરો થઈ ગયો છે, નવા સાહે સડી ગયા છે ભાઈ. એ ભાઈ આ શું લાવ્યા તમે કપામાં? હે જેસીબી લાવ્યા? કેમ જોતી હતી ત્યાં કપામાં જેસીબી હાલ છે? તો ભાઈ તમે ઓઇલ ને દાળો દો ને કે તમે ઓઇલ ખોદતા જાઓ પાવડર કરી. જો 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 કપા કાઢવા મીડ્યા. જો ભાઈ તમે ધ્યાન રાખજો અમારી ઓઇલ નું. એવું લાગે ને તો આમ તાર ટીણા કાકીની ઓઇલમાં વી હતા
હાલ મારો દીકરો હાલ.
ના વી હતા. મિત્રો અમારા ટીણા અભી છે ને એના જોડિયાને લેવાઈ ગયા. જો એનો સાહ ખાલી પીડ્યો. જો દેખાય
અને સારો હેઠામાં લે કે રખડી આયલો.
ત્યાં દેખાતા નહીં. જો દેખાણા, જો દેખાણા આવે છે. હવે એને જોડિયાને લેવાઈ ગયા ભાઈ ગામમાં. એ બધું એડ્રેસ દે ક્યાંથી આવવાનું એમ. લેવા તમે જોડિયાને
આવે કે એને બાપનું લેખી
મેકતા જા, આમ થોડું હાલે. ત્યાં આવી ગયા, આમાં દેખાતા ને તમે વિડીયોમાં.
હું આયા આયા.
હે કેમેરામાં નહીં આવતા. બોલો કપા ની હેર હેર થઈ ગયા. ઓણ કપા મોટો થઈ ગયો જરા જરા.
કપા મોટો થઈ ગયો.
આવ્યા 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 વિડીયોમાં આવ્યા આવ્યા આવ્યા.
મિત્રો, કપા વીણી કારવીને ઘરે આવ્યા છે ને સારે પડશે અંધારું અંધારું થઈ ગયું છે. આખો દિવસ વિડીયો નહોતો લેવાનો, એટલે તો આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. હરેશભાઈ કરે કે ન કરે પણ હું કરી દઉં. તો વિડીયો જોવાની મજા આવી મિત્રો. વિડીયોમાં અહીંયા સુધી પીએ તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો વ્લોગમાં. તો આવતી બધાને જય માતાજી, બાય બાય.